એમના શિક્ષકોને અભિનંદન, એમની માતાઓને વંદન, અને જેમનો વારો નથી આવ્યો એ બધાએ આ વખતે નિર્ણય કરે કે આવતી વખતે અમારે પણ મંચ ઉપર જવું છે, એવી મહેનત કરે, એવી એ બધાને પણ શુભકામનાઓ. જયરામભાઈએ કહ્યું એ પ્રમાણે માતાજીની દયા છે એટલે કરોડોના પ્રોજેક્ટો મુકાય છે અને બધા પ્રોજેક્ટો સમયસર પૂરા થાય છે. સમૃદ્ધિ યોજનાની વાત જયેશભાઈ કરતા હતા કે જેટલી લક્ષ્યાંક રાખી હતી એ બધા જ લક્ષ્યાંકને પૂરા કરીને ઉપરવટ આપણને એમાં સફળતા મળી, એ બહુ સારી અને ખુશ થવા જેવી બાબત છે. આ મકાન બાણુંમાં જમીન બાણું ત્રાણુંની હતી, એટલે ખૂબ મોડું અંજળ આવ્યું કહેવાય, ખૂબ મોડું અંજળ આવ્યું કહેવાય. પણ મારો એવો એક મત છે કે આ મકાન જમીનના કામ છે ને એ અંજળ વગર થતા નથી, એટલે હવે એનું અંજળ આવ્યું એટલે હવે થઈ જશે. બાણું પછી તો બહુ પાણી વીઆઈ ગયા તાપીમાં, પણ એનું અંજળ નહીં હોય એટલે નહીં થયું હોય, થઈ જશે. નાના સમાજ માટે આ કામ થઈ રહ્યું છે એવું માનવાને કોઈ કારણ છે જ નહીં. સમાજમાં કોઈ નાનો નથી અને સમાજમાં કોઈ મોટો નથી. સમાજ એનું નામ સમાજ કહેવાય, બધા એક હરખા હોય એને જ સમાજ કહેવાય. ને હવે તો મોટાઓએ સમજવાની જરૂર છે. જયરામભાઈએ જે વાત કરી ને ચાર ચાર પ્લોટ જુદા જુદા રાખે, અહીંયા રાખે ત્યાં સુધી વાંધો નહીં, વિદેશ વિયા જાય છે, એટલે એમાં હવે કોઈ લિમિટ નથી રહી. સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સમાજના નવા સમાજ ભુવનના પ્રસંગે મારે અતિશય વિનમ્રતાપૂર્વક સમાજના ધ્યાન ઉપર મૂકવું છે કે આપણે ભવનો બનાવવાના છે, સાથે સાથે સમાજનું પણ ઘડતર કરવાની જરૂર છે. હવે આપણે સમાજમાં કોઈ નિયમો રાખ્યા છે, આપણું કોઈ બંધારણ છે, આપણે કોઈ નીતિ નિયમ પ્રમાણે હાલવું છે કે આપણે સમાજના નામે ભેગું થવાની છૈયો અને પછી ઘેરે વારો આવે તે આપણી મેળે છૈયો. એમાં હવે ખૂબ ગંભીરતાથી વિચારવાની આવશ્યકતા છે ને અન્ય સમાજો આપણી કરતા આગળ થઈ ગયા છે.
પાંચ પચીસ વર્ષ પહેલા એવો સમય હતો કે આપણો સમાજ નિર્ણય કરતો અને બીજો સમાજ એને ફોલો કરતો. આજે બીજા સમાજોએ નિર્ણય કરી નાખ્યા ને આપણે તો હજી વિચારણાય નથી શરૂ કરી. આ ખૂબ ગંભીર મુદ્દો છે, એમાં આપણે વિચારવાની આવશ્યકતા છે. કેટલાય સમાજે નિર્ણય કર્યા. એક સમાજે તો એવો નિર્ણય કર્યો કે હોનાના દાગીના દેવાના જ નહીં. સામાજિક નિર્ણય છે, નિર્ણય થઈ ચૂક્યો છે. ઘણા સમાજની અંદર સમૂહ લગ્નોના નિર્ણય થઈ ગયેલા છે કે આખા સમાજના એક જ તારીખે લગ્ન થાય. કચ્છ આહિર સમાજ એની એક જ તારીખ, એ તારીખે જ બધાના લગ્ન થાય. આપણા સમાજે આવું કાંઈ વિચારવાની આવશ્યકતા છે? અને એકલું લગ્ન પૂરતું જ નહીં, બીજા ખૂબ આપણા વ્યવહારો જાત ભાતના વધી ગયા છે. એમાંથી જો આપણે સામાજિક બંધારણની કોઈ અસર નહીં આપીએ તો આ ભવનો એ સગવડતા આપણી વધારશે, પણ સામાજિક પોત જે આપણું હતું એ પોત ઘસાતું જાય છે. જયરામ બાપાએ છૂટાછેડાની વાત કરી, આ બધું વધતું જાય છે, એનું કંઈક કરવું જોઈએ. પણ મારા મતે છૂટાછેડા એ મહત્વની વાત નથી, પણ છૂટાછેડા પછી એના બાપા પૈસા ગણવા બેહે છે, એ આપણા શરમ શરમજનક આપણા માટે છે. આપણે ક્યાં પહોંચી ગયા? આપણા સમાજમાં દીકરીના પૈસાની દેતી લેતીના વિષયો હાલે કડવા પટેલ સમાજની અંદર? અને માની સામે તમે એમ બોલો કે અમે માના ઉપાસકો છીએ ને માં મંદિર વાળી જ છે એવું નહીં, માં ઘરવાળી એ છે. ઘરની અંદર જે બેઠી છે ને એને રાજી રાખવાની આવશ્યકતા છે. ઠીક છે, પણ આ અંગે સમાજે હવે ખૂબ ગંભીરતાપૂર્વક વિચારવાની જરૂર છે. એક નાનકડો વિષય હું હંમેશા મને જ્યાં તક મળે ત્યાં આપતો હોઉં છું, એટલે આ પ્લેટફોર્મ ઉપરથી પણ મને આપવાની ઈચ્છા છે. સમાજ ભવનનું નિર્માણ માટેની તમારી આવશ્યકતા પૂરી થઈ ગઈ, ઘટે છે એ થઈ જવાની છે, એટલે એમાં કોઈ બહુ ગંભીર ચિંતાનો વિષય નથી. ખુશીનો વિષય છે કે હજી તો આપણે આજે ભૂમિપૂજન કર્યું ત્યાં આપણે અમુક કેટેગરીમાં તો આપણી પાસે જગ્યા નથી, એમ કે ટ્રસ્ટી રાખવા છે, જગ્યા નથી. તો એવી જે સ્થિતિ થઈ છે એ ખૂબ ખુશીની વાત છે. પણ આપણા આખા સમાજે, જયરામભાઈ, ચિમનભાઈ, જયેશભાઈ, આ બધાય સમાજનું કામ કરવાવાળા આગેવાનો છે, એટલે મને કહેવાની ઈચ્છા થાય. સુરતના પણ આપણા મોટાભાગના અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત છે.
આપણા સમાજનું સ્થાયી ફંડ હોવું જોઈએ. એક ફંડ એવું હોવું જોઈએ કે ફંડ વપરાય નહીં, વધ્યા જ રાખે, ભલે નાનું હોય. આ વર્ષે તમારી પાસે એક લાખ રૂપિયાનું ફંડ હોય તો બીજે વર્ષે એક ને અગિયાર થાય, નવ્વાણું ન થાય. ત્રીજે વર્ષે એક ને એકવી થાય, એ ઘટે નહીં કોઈ દિવસ. એવું નાનું એવું પણ સ્થાયી ફંડ સિદ્ધસર ખાતે પણ હોવું જોઈએ, ઊંઝા ખાતે પણ હોવું જોઈએ, અને આપણી જુનાગઢની ત્રીજી સંસ્થા છે ત્યાં પણ હોવું જોઈએ. અને આપણા અહીંયા જેમાં એકમો થાય છે ને એ બધા એકમોમાં આ બી નાખવું જોઈએ, સ્થાયી ફંડનું બી નાખવું જોઈએ. આ બાણુંથી અત્યાર સુધી રહી ગયું ને એનું કારણ આપણે સ્થાયી ફંડ માટે વિચારતા નથી. આજે આપણી પાસે કરોડો રૂપિયાના ફંડ થાય છે, પણ આપણે કરોડનું ફંડ થાય દોઢ કરોડનો ખર્ચો કરીએ, સો કરોડનો પ્રોજેક્ટ મૂકી હવા સો કરોડનો પ્રોજેક્ટ મૂકીએ છીએ. એટલે થાય છે એને આપણે વાપરી નાખીએ છીએ, પણ સંસ્થાગત રીતે આપણી પાસે સ્થાયી ફંડ નથી. આ સ્થાયી ફંડની રચના થવી જોઈએ. હમણાં અહીંયા અમરેલી સમાજના અમદાવાદની અંદર હોસ્ટેલ બનાવવાના કાર્યક્રમ માટે મળ્યા હતા. આ જ જગ્યા ઉપરથી અમે વાત કરી હતી. હા હા, ત્યારે ભગવાનદાસજી હતા. એમાં મેં એક વિષય રાખ્યો હતો કે ભાઈ રોજનો એક રૂપિયો નાખવાનું શરૂ કરો અને એ પૈસા આપણે વાપરીશું નહીં. મંદિરમાં પણ આપણી પેલી યોજના ચાલુ છે, કળશ યોજના ચાલુ છે. એ યોજનાના સ્વરૂપને સ્થાયીમાં કન્વર્ટ કરવા માટેનો વિચાર કરવો જોઈએ કે ભાઈ એના મારફતે જે આવે એનું ફંડ સ્થાયી થયા રાખે. એનું એકાઉન્ટની રચના કેવી હોય, એ એકાઉન્ટને ઓપરેટ જ ન કરી શકાય, એમાંથી પૈસાનો એના વ્યાજ વગેરેનો ઉપયોગ થઈ શકે, પણ મૂળ ફંડને ટચ નહીં કરવાનું અને એમાં વૃદ્ધિ જ થવી જોઈએ. એવા આશય સાથે આપણે આ કોઈ યોજનાની શરૂઆત કરવી જોઈએ. મને એમ લાગે છે કે આ વિચારની અંદર સમાજે મંથન કરી અને પ્રયોગ કરવો જોઈએ. તો શું થાય કે તમે કેમ અહીંયા કરોડના દાતાઓ માટેની જગ્યા છે, લાખના દાતાઓ માટેની જગ્યા છે, તો રૂપિયાવાળા દાતાની એ જગ્યા રાખો ને એ પરમેનન્ટ હાલે એવું છે. અને આજે હું પૂછતો તો મંચ ઉપર બેઠો તો ભાઈ આપણા અહીંયા સમાજના પરિવાર કેટલા હશે, તો અત્યારે મને પચીસ હજારનો આંકડો આપ્યો છે, પણ મને લાગે છે કોઈ ડિરેક્ટરી છે નહીં, એટલે એ અટકળનો આંકડો છે, અંદાજે આપણા આટલા હશે એમ એવું છે. તો સમાજે હવે નિશ્ચિત રૂપે આપણો આંકડો પાકો કરી લેવો જોઈએ. આની ડિરેક્ટરી એ પહેલો પ્રોજેક્ટ હોવો જોઈએ. આની ડિરેક્ટરી બનાવી નાખો, એટલે સુરતની ડિરેક્ટરી બની જાય એટલે આપણને ખબર પડી જાય કે ભાઈ આપણે આટલા સમાજ આપણી પાસે છે, આટલા પરિવાર છે, અને એની એક સરસ મજાની બુકલેટ બની જાય, એમાં એના પરિવારની વિગતો પણ આવી જાય. તો એના એ ડિરેક્ટરીને જોઈને બધાને ઘેરે ખબરે પડે કે અહીં દીકરો વરાવ્યા જેવું છે, અહીં દીકરી વરાવ્યા જેવું છે. માહિતી પણ સામાજિક રીતે આપણને ઉપયોગી થશે. એની કરતાં મારી દૃષ્ટિએ મહત્વનું એ છે કે આવી ડિરેક્ટરી જો આપણી બની જશે તો પછી એને આપણી સાથે જોડવાનું કામ સરસ થઈ શકશે. અને હવે તો ઓનલાઈન તમે બધા એના ખૂબ યુઝ ટુ થઈ ગયા છે. હવે તો ખરીદી મોટાભાગે બધી ઓનલાઈન શરૂ થઈ ગઈ છે અને એને કારણે ઘરમાં ન લાવવાનું આવ્યા રાખે છે, ન મગાવવાનું મગાવ્યા રાખે છે. તો એવી ટેકનોલોજીનો ઉપયોગ આપણે સમાજના હિતમાં દરરોજ સવારમાં માતાજીનું નામ લઈને એક રૂપિયો નાખવો એમાં શરૂ કરો ને એમાં શું વાંધો છે? એટલે આપણને ખબર પણ પડે કે ભાઈ આપણા સમાજના કેટલા લોકો આપણા પરિવારે જોડાણા છે. સવારમાં જ આંકડો આવે કે ભાઈ સાડત્રીસો જોડાણા, તો પછી આપણને ખબર પડે તો એને ટકોર કરવા થાય કે ભાઈ તમે નથી જોડાણા, જોડાઈ શકો છો. આ એક બહુ સુંદર પ્રવૃત્તિ થશે અને એક સ્થાયી ફંડની રચના થશે, આપણા સંગઠનને ધાર મળશે. મૂળ તો શું થાય છે કે આપણે પ્રસંગોપાત એકત્રિત થાય છે અને પછીની આપણી કોઈ ગતિવિધિ નથી, એટલે આપણામાં હમણાં થોડીક સુષુપ્તતા આવી ગઈ છે અને એને લીધે સામાજિક નિયંત્રણો રહ્યા નથી. હજી હું એવા કાર્યક્રમોમાં જાઉં તો નેતાનું ભાષણ હાલતું હોય ને વાહેથી હરિહરની થાળી પડી જાય, તે વાહેલું પડાળ ખાલી થઈ જાય. ઓલો ઊભો ઊભો ભાષણ કરતો હોય પણ વાહે કોઈ વિધું ન હોય કે આપણે પૂછી કેમ આમ થયું, તો ઓલી કોઈ જમવાનું ચાલુ થઈ ગયું. પણ તમે સમાજના કાર્યક્રમમાં આવ્યા છો તો સમાજનો કાર્યક્રમ એને પણ સાયન્ટિફિક રીતે બનાવો. ચાર વાગે શરૂ થશે, છ વાગે પૂરો થઈ જશે, મહેમાન આવવાના છે એ આવશે, નહીં આવવાના હોય મોડા આવે એ છ વાગે જય હિન્દ. કાર્યક્રમો હવે એના સમય પ્રમાણે આપણે કરવા જોઈએ. ગમે ત્યારે શરૂ કરીએ, પછી ગમે ત્યારે પૂરા કરીએ, એને લીધે આ બધા પ્રશ્નો થાય છે અને એને લીધે મંચની ગરિમા નથી રહેતી, સમાજની ગરિમા નથી રહેતી. આપણી ધાક હોવી જોઈએ, આ સમાજનો કાર્યક્રમ છે એમાં ટાઈમસર પોગો, પછી ત્યાં નહીં હોય કાંઈ. પહેલા આપણા લગ્નમાં આવું થતું કે બાર વાગ્યા પછી કોઈ જમવાવાળા આવે તો હારેથિયા હામાં મળે, બુંગણ લઈને વીઆઈ ગયા હોય હારેથિયા, કોઈ હોય નહીં. એ આપણા સમાજની શાખ હતી, એ આબરૂ હતી, તેથી હારેથિયા આપણે આ કરતા હતા. તે દિવસે આપણી આ શાખ હતી. હવે આ કેટરિંગ વાળાને હોય પૂછાયલા રાખે છે, અને બગાડે એટલો થાય છે. થાળીઓ એમને ભરેલી એમને ઝીક્યા રાખે બધા. આ બધી ચીજોમાં આપણા સમાજની શાખ ખોવાઈ રહી છે. મૂળ વિષય આ છે. અને એ શાખ ગવાતી ગવાતી પછી ન્યા પોગી ગઈ છે કે હવે દીકરા દીકરી માનતા નથી. તો મારો બહુ સ્પષ્ટ મત છે કે એમાં દીકરા કે દીકરીઓનો વાંક નથી, આપણો વડીલોનો વાંક છે. આપણે એને ઘડતા નથી, આપણે એને પ્લેટફોર્મ જ નથી પૂરું પાડતા. એને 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 મેદાન આપવું જોઈએ ને. આપણું આવડું મંચ છે, આટલું ગરિમાપૂર્ણ મંચ છે. મારી કાયમની રજૂઆત હોય કે આવડું મંચ છે, પાંચ બહેનો આમાં બેઠા હોય શું વાંધો આપણને? તમારે દાતા જોઈ છે બહેનોમાંથી, નેતા જોઈ છે, તો મંચ ઉપર બેહાડો ને. પાંચ માતાજી અહીંયા બેહે તો આપણો મંચ એ સારો લાગે. વ્યવસ્થાની અંદર હવે આપણે એને જોડવા જ પડશે, જોડવા જોઈએ એને. કુટુંબની જે આપણે હવે બધા બોલે છે કે સંગઠિત થવું જોઈએ, સંગઠન કરવું જરૂરી છે. તમે સંગઠિત નહીં હો તો આમ થશે ને તેમ થશે, અને પછી ઠેઠ અમારા સુધી હાલે, બટોગે તો કટોગે, ત્યાં સુધી હાલે. અને એમાં તથ્ય છે. પણ ખરેખર સંગઠનની જરૂર છે ક્યાં એવું તો કોઈક દિવસ પૂછો. સંગઠનની જરૂર છે આપણા ઘરમાં, આપણા કુટુંબમાં. આપણે ભેગા બેઠીને ક્યારેક જીમા છે, છેલ્લું ટાઈમ ટેબલ યાદ કરો કે આપણે ઘરના બધા એક હારે બેહીને જીમા, કઈ તારીખ હતી ગોતો, યાદ કરવી પડે એવી સ્થિતિ છે. હંધાઈને વહેલું ઉઠવાનું, મોડું ઉઠવાનું, મેનુ બધાના નોખા નોખા છે. પાંચ જણા વિદેશ ઘરમાં, હવે કઈ પચીસ વાળા રહ્યા નથી. એમાં એકની દાળ નોખી ને એકનું શાક નોખું ને એકનું સાઉથ ઇન્ડિયન ને એકનું આ ને એમ કેટલી વેરાયટી ચાલે છે. આ બધું આપણા કુટુંબોને પરવડે એવું છે જ નહીં. આપણે ત્યાં થોડી ઘણી પણ કૌટુંબિક ડિસિપ્લિન એને ફરીથી પ્રસ્થાપિત કરવાની જરૂર છે. જયરામ બાપાએ કહ્યું કે અમે તો બિલંદમાં બંધમાં પૈણી ગયા હતા, હવે આપણે કાંઈ લાજ પ્રથાને દાખલ કરવાના હિમાયતી ન થવાય, એ સિસ્ટમ ગઈ, હવે એને લાવવાની આવશ્યકતા નથી. પણ લાંબા હાથ કરીને હામ હામાં ન આવે એ સિસ્ટમ તો લાવવી પડે ને. લાજ ભેગું હંધુય તળિયા ઝાટક જાય એવું થોડુંક ચાલે. એને આપણી આપણા કુટુંબની કેટલીક ગરિમાઓ હતી. આપણા સમાજના વ્યવહારો, આપણા સમાજના આપણા કુટુંબના વ્યવહારો, એમાં આ બધી પ્રતિષ્ઠા આપણા વડીલોએ મેળવેલી હતી. એટલે સમાજના લોકોને માન અન્ય સમાજ આપતો હતો. અમસ્તા અમસ્તા કઈ નતા આપતા. બે પટેલ સમાજ વાળો ભાગીદાર હોય તો એને ગમે એટલું ઉધાર અપાય, એ આપણી શાખ હતી.
એને લીધે આપણને મળતું હતું. આવી બધી જે આપણી સામાજિક પ્રવૃત્તિ હતી, એટલે કુટુંબને ફરીથી ઓળખી અને એને વ્યવસ્થિત કરવાનું પહેલું એકમ, સમાજનું પહેલું એકમ કુટુંબ છે. કુટુંબ વ્યવસ્થિત હશે એટલે સમાજ વ્યવસ્થિત થઈ જાય ઓટોમેટિક. મારું કુટુંબ વ્યવસ્થિત હોય, તમારું કુટુંબ વ્યવસ્થિત હોય, એટલે આખો સમાજ વ્યવસ્થિત થઈ જાય. આપણા કુટુંબો અવ્યવસ્થિત થયા એટલે આપણા સમાજની અંદર આ સમસ્યાઓનું આપણને દર્શન થાય છે. એ દિશામાં બહેનો ખૂબ મોટો ભાગ ભજવી શકે છે.